જો તમે મને શોધશો, હા, જો તમારા ખરા હૃદયથી મને શોધશો તો હું તમને મળીશ. ઈશ્વરની ખોજ વિશે આજે આપણે સંક્ષિપ્તમાં જાણીએ ભાગ એક તરીકે. જેવી રીતે ઇબ્રાહિમ આધીનતા અને અજ્ઞાન કિતાપણા દ્વારા દેવોનો મિત્ર કહેવાયો, તે જ મુજબ તમે પણ ઈશ્વરને પ્રાપ્ત કરી શકશો. તેની દયા, શાંતિ અને આશીષની અનુભૂતિ કરી શકશો. ઈશ્વરને પ્રાપ્ત કરવા માટે વિશ્વાસથી ઈશ્વરને પ્રાપ્ત કરવા માટે ઈશ્વરને સંપૂર્ણપણે અર્પાઈ જવાથી, અર્પણ થઈ જવાથી જીવનનો મહામૂલો અવસર પ્રાપ્ત થાય છે. જેઓ સંપૂર્ણ અંતઃકરણથી ઈશ્વરને શોધે છે તેઓને ઈશ્વર પ્રગટ થાય છે. આ કેવું અદ્ભુત અને અજાયબ છે! જો તમે તમારા પોતાના માર્ગોથી પાછા ફરીને ઈશ્વરને સાચો માર્ગ સોંપાઈ જશો તો તેની પવિત્ર આત્મા તમારામાં વાસ કરશે. જો તમે પૂરી આધીનતાથી તેની પાછળ ચાલશો અને તેની આજ્ઞાઓ પાળશો તો તેના પ્રેમથી તમને કોઈ જુદા કરી શકશે નહીં. તે તમારો દેવ થશે અને તમે તેનો મૂલ્યવાન ખજાનો બનશો. તમને ખાતરી થશે કે ઘણી જ કિંમતી અને કિંમત ચૂકવીને તેને તમને ખરીદ્યા છે અને તે તમારાથી સાથે હમણાંથી સદા સર્વકાળ સંગત રાખવા માંગે છે. ઈશ્વરના શાસ્ત્રમાંથી લીધેલા વચનો આ પુસ્તિકામાં, આ વિડીયોમાં ટાંકવામાં આવ્યા છે. તેનો તમે જ્યારે અભ્યાસ કરો ત્યારે ઈશ્વરને પ્રથમ પ્રાર્થના અને વિનંતી કરો કે તમે તે પૂરી રીતે સમજી શકો. દૈવી પ્રેરણા થકી આ વચનો ઈશ્વરે તેના સંતો, સેવકો દ્વારા લખાવ્યા છે અને તે મિટાવી દેવા માટે શૈતાને ઘણા પ્રયત્નો કર્યા છતાં ઈશ્વરે સદીઓથી ચમત્કારિકતાથી આ સર્વને જાળવી રાખ્યું છે.
આ સમગ્ર પુસ્તિકામાં, વિડીયોમાં નોંધવામાં આવેલ વચનો બાઇબલમાંથી લેવામાં તેમજ નિયમશાસ્ત્રમાંથી તેમજ ગીતા શાસ્ત્રમાંથી તેમજ સુવાર્તાથી લેવામાં આવેલ છે. આગલા વિડીયોમાં આપણે ઈશ્વર તમને ચાહે છે તે વિશે વિસ્તૃત જાણીશું.